girsomnath જિલ્લાના તલાલા ગીરમાં કેસર કેરીની જેમ શિક્ષણની સુગંધ ફેલાવનાર સનશાઇન સ્કૂલ દ્વારા બે હજાર ચોવીસ એન્યુઅલ ડેની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં પાલિકા પ્રમુખ અમિત અનડકટ, સંચાલક મનીષાબેન પાઠક, કપિલ બોરિયા સહિત રાજકીય, સામાજિક અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને વાલીઓની ઉપસ્થિતિ જોવા મળી હતી. વિદ્યાર્થીઓએ Sanatan Dharma, રાષ્ટ્રપ્રેમ, એકતા, અખંડિતતા, Digital India સહિતની કૃતિઓ રજૂ કરી સૌને મંત્રમુગ્ધ કર્યા હતા. તો ચુસ્ત બંદોબસ્ત અને વિશાળ મેદાનમાં આ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ઉચ્ચ કક્ષાએ girsomnath અને ગુજરાતનું નામ રોશન કરનાર વિદ્યાર્થીઓનું સન્માન કરાયું હતું.
શિક્ષણની અંદર સર્વશ્રેષ્ઠ શિક્ષણ આપી રહ્યા છીએ અને આજની આ સાંજ કે જે કલર્સ ઓફ લાઈફ ઉત્સવના નામે અમે સેલિબ્રેટ કરી છે, કે જેની અંદર લાઈફના અલગ અલગ કલર્સ, આપણા જીવનના અલગ અલગ રંગો માટે વિવિધ પ્રવૃત્તિઓ દ્વારા અને વિવિધ કૃતિઓ દ્વારા વિદ્યાર્થીઓ સનશાઇનર્સે રજૂ કરી છે. અને સૌથી મહત્ત્વની વસ્તુ કે આ વર્ષની અંદર તાલાળાના સનશાઇન ગ્લોબલ એજ્યુકેશનમાં એક નવું સ્કૂલ બિલ્ડિંગ કે જે અત્યાધુનિક સુવિધાઓ ધરાવે છે એની અમે શરૂઆત કરી છે, ઇનોગ્રેશન કર્યું છે અને એ અદ્યતન સંકુલની અંદર અમે અત્યારે એજ્યુકેશન આપી રહ્યા છીએ. અને ભવિષ્યની અંદર પણ સારામાં સારું હોલિસ્ટિક ડેવલપમેન્ટ જેને કહેવાય કે જે બાળકોનો સર્વાંગી વિકાસ કરે, એ વિકાસ બાળકોનો થાય એ હિતા એ હેતુસર અને એ દિશાનું એજ્યુકેશન આપવા માટે કટિબદ્ધ છીએ અને શક્ય બનશે તેટલા એ દિશામાં પ્રયત્ન જારી રાખીશું. કરી રહી છે એ જ દિશામાં સનશાઇન પણ કામ કરી રહી છે કે એક એવા કોમ્પિટિશનના એરાની અંદર આપણે પ્રવેશવા જઈ રહ્યા છે અને ઓલરેડી છીએ કે જ્યાં એકો એક વસ્તુની અંદર બહુ ટફ કોમ્પિટિશન બાળકને સર્વાઈવ કરવી પડશે. સો એ બેઝ પણ અમે પ્રોવાઈડ કરવાની કોશિશ કરી રહ્યા છીએ કે બાળક એની આગળના ફ્યુચરની કોઈ પણ કોમ્પિટિશનને બહુ સારી રીતે હેન્ડલ કરી શકે અને એમાં સક્સેસફુલ થઈ શકે.
હું અત્યારે ટેન્થ સ્ટાન્ડર્ડમાં સ્ટડી કરું છું, તો મને એ વસ્તુનો અનુભવ થાય છે કે એડ્યુકેશન કેટલું ઇમ્પોર્ટન્ટ છે, બહુ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. હવે ફર્ધર જે લોકોએ અલગ અલગ સ્ટ્રીમ ચૂઝ કરી છે કે ભાઈ, ઘણા લોકોને ડાન્સિંગ ગમે છે, કરાટે ગમે છે, પણ હવે ટેન્થ સ્ટાન્ડર્ડ પછી એ સ્ટ્રીમ ક્લોઝ થઈ જાય છે. એ તમે નાનપણથી જ એમાં ઇન્ક્લુડ થવું પડે છે. તો એના માટે હવે ટેન્થ પછી જે છે એ એડ્યુકેશન જ જરૂરી છે અને Sunshine Global Education best place છે એડ્યુકેશન માટે, તો you should visit. And હમણાં જ જે નવી બિલ્ડિંગ બની છે એમાં તો બહુ બધી ફેસિલિટીઝ આપી છે, જેના લીધે સ્ટુડન્ટ્સને વધારેથી વધારે એડ્યુકેશન મળે અને વધારેથી વધારે ઓપોર્ચ્યુનિટીઝ મળે. Thank you.
અને ટેન્થ સ્ટાન્ડર્ડમાં આવ્યા પછી ઘણા બધા લોકો ડિપ્રેશનમાં હોઈ જાય છે ને તેમને ઘણા બધા ટેન્શનો આવે છે. તો આ સ્કૂલમાં ઘણી બધી સારી રીતે એ લોકોને સમજાવવામાં આવે છે. ડિપ્રેશનમાં જાય છે તેને બહાર કાઢવામાં આવે છે, ખૂબ સરસ રીતે સમજાવવામાં આવે છે. બહુ ધ્યાન રાખે છે અહીંયા બધા, સારી રીતે ભણાવે છે. એક્ઝામના રૂલ્સ બધા ફોલો કરે છે, ટાઈમ વાઇઝ એક્ઝામ રહે છે, બધું સારી રીતે કરે છે. સાઈડની એક્ટિવિટીઝ બી બહુ બધી સારી કરાવે છે, બધું સારી રીતે મેનેજ કરે છે.